નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘ દ્વારા ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્યશ્રીનું સન્માન કરાયું. કલા શિક્ષક સંઘ ગુજરાત રાજ્યના પચાસ વર્ષ પૂર્ણ થતા ત્રેવીસમો સન્માન સમારોહ આણંદ ખાતે યોજાયો. ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘની સ્થાપના ઓગણીસો પંચોતેરમાં થઈ હતી અને બે હજાર પચીસમાં પચાસ વર્ષ પૂર્ણ થતા પચાસ વર્ષની ગોલ્ડન જુબેલી વર્ષની શાનદાર ઉજવણી અને સમારોહ સરદાર બેન્ક્વેટ હોલ, આણંદ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં આશીર્વચન માટે સુખદેવ પ્રસાદ સ્વામી, ગોકુલધામનાર, ગુજરાત સરકારના નાયબ દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ આણંદ, ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ સોજિત્રા, ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ પેટલાદ, તત્વચિંતક લેખક અને નાયબ મામલતદાર ચૈતન્ય સાંધાણી, વાસ્તુશાસ્ત્ર નિષ્ણાંત અને આર્કિટેક્ટ મયંક રાવલ, ઇન્ટરનેશનલ ચિત્રકાર કનુભાઈ પટેલ, અશોકભાઈ ખાટ, કેળવણી મંડળ તારાપુરના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, કલા શિક્ષક સંઘના આદ્ય સ્થાપક અરવિંદભાઈ વાકાણી, નિવૃત્ત માહિતી નિયામક અને director of information Dalpatbhai Padhiyar, Somaiya Dev Hazra, assistant director marketing Karnavati યુનિયનના પ્રસિદ્ધ ગાયક ભરતદાન ગઢવી, જિલ્લા શિક્ષણાધિકારી કામિનીબેન ત્રિવેદી, ચિત્રકાર કલેન્દુ મહેતા વગેરે મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘના પ્રમુખ પરેશભાઈ સેવકે મહેમાનોનું શાબ્દિક પરિચય આપ્યો હતો. સુખદેવ પ્રસાદ સ્વામીએ બાળકોને તેમની રસરુચિના વિષયક આગળ આવે અને માતા પિતાએ તેઓનું ધ્યાન રાખે વિદ્યાર્થીઓ સારા રસ્તે વળી શકે તેમ જણાવ્યું હતું. નાયબ દંડક રમણભાઈ સોલંકીએ આટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોને ઉપસ્થિત રહેવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ચિત્રકલાનું મહત્વ સમજાવ્યું હતું. સાથે સાથે ચિત્ર શિક્ષકોના જે કોઈ બે ત્રણ પ્રશ્નો છે તેને ઉકેલની દિશામાં વિચારાશે અને આગળ રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત અને ભરૂચ જિલ્લામાંથી છ હજારથી વધુ વિદ્યાર્થીઓને ભાગ લેવડાવવા બદલ રાજ્યના શ્રેષ્ઠ ક્વીનર તરીકે તેમજ આચાર્ય બનવા બદલ ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલ આછોદના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબનું એવોર્ડ, સર્ટી મોમેન્ટો આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી news, Amod.